નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પચીસ મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ગુજરાત ભાજપમાં ફરી નો રિપીટ થિયરીની શક્યતા, સીએમ સિવાયના મોટા ભાગના મંત્રીઓના રાજીનામું આપી શકે છે. છાણી વિસ્તારમાં રોગચાળા મુદ્દે લોકોમાં રોષનો ભોગ બન્યા આરોગ્ય અમલદાર. વડોદરા કોર્પોરેશને પગાર અને પેન્શન પેટે રૂપિયા પોસઠ કરોડનું પેમેન્ટ કરી દીધું. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણ પહેલા ડાંગમાં ભાજપને મોટો ફટકો, બે નેતાની કેસરીઓ છોડી કોંગ્રેસમાં ઘર વાપસી. જામનગરના રણજીતનગર વિસ્તારમાં બે પાડોશીઓ વચ્ચે તકરાર, એક મહિલા પર હુમલો તો પાડોશી દંપતી સામે પણ ફરિયાદ. ઓનલાઈન સોનું ખરીદનારાઓ સાવધાન, કારણ કે અમદાવાદમાં રૂપિયા બાર પોઈન્ટ સાત લાખની છેતરપિંડીનો ચોંકાવનારો કિસ્સો આવ્યો સામે. જામનગરમાં દિવાળીના તહેવાર નિમિત્તે હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સંમતિ બેઠક યોજાઈ. દિવાળીના તહેવારો કાલથી શરૂ તો બોનસની વહેંચણી થતાં વડોદરામાં ઘરાકી ઘરાકી ખુલ્લી, દુકાનો મકાનો પર રોશનીનો ઝગમગાટ જોવા મળ્યો. સુરતમાં રત્ન કલાકારની ઘાતકી હત્યા, જાહેરમાં ચપ્પુના ઘા મારતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું નીપજ્યું મોત. નરોડામાં હવાના પ્રદૂષણે માજા મૂકી લાલ રજકણોની છવાઈ ચાદર, લોકોના પગ થયા લાલ. દિવાળીએ મેઘરાજા બગડશે, અરબ સાગરમાં નવી સિસ્ટમ એક્ટિવ થતા છ દિવસ વરસાદની આગાહી. વડોદરાના સાવલીમાં સ્વામિનારાયણ મંદિર બનાવવાના નામે રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની છેતરપિંડી આચરી. થ્રી ઇડિયટ્સની જેમ છોકરાએ મહિલાની ડિલિવરી કરાવી, મુંબઈ રેલવે સ્ટેશને મોડી રાત્રે અનોખી ઘટના જોવા મળી. હવે પંજાબમાં રોપરના ડીઆઈજી ઓફિસર પાંચ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા તો સીબીઆઈએ રંગે હાથ ઝડપ્યા. ત્યારબાદ તેલંગાણાની કોંગ્રેસ સરકારને ઝટકો, સુપ્રીમ કોર્ટે પચાસ ટકાથી વધુ અનામત મર્યાદાને મંજૂરી આપી નહીં. અમદાવાદમાં બનેલ અમદાવાદ પ્લેન ક્રેશ મામલે ન્યાયિક તપાસની માંગ, પાયલટના પિતાની સુપ્રીમ કોર્ટમાં અરજી. દેશમાં પહેલીવાર બત્રીસ હજાર ફૂટની ઊંચાઈ સૈન્ય લડાકુ પેરાશૂટ સિસ્ટમનું સફળ પરીક્ષણ. હવે મોબાઈલ ગેમ રમતા તેર વર્ષના કિશોરનું મોત, પરિવારજનોએ કહ્યું ફ્રી ફાયર ગેમની કુટેવ પડી હતી. ઇન્દોરમાં એક સાથે વીસથી વધુ કિન્નરોનો સામૂહિક આપઘાતનો પ્રયાસ તો ફિનાઇલ પી જતા અફરાતફરી મચી.
સુપ્રીમ કોર્ટે આપ્યું ગ્રીન સિગ્નલ, દિવાળીએ દિલ્હીમાં ફટાકડા ફૂટશે. સોનાના ભાવ આસમાને, અમદાવાદમાં સોનું રૂપિયા એક લાખ બત્રીસ હજાર, જ્યારે મુંબઈમાં ચાંદી રૂપિયા એક લાખ ત્યાસી હજાર. મહાભારતના સેટ પર કર્ણનો રોલ અદા કરનાર અભિનેતાનું મૃત્યુ, બીજા સૌથી હેન્ડસમ વ્યક્તિ હતા રૂપા ગાંગુલી, પંકજ ધીરને યાદ કરીને રડી પડ્યા. હવે હર્ષિત રાણા પરના આક્ષેપો બાદ ગંભીરનો વળતો જવાબ, કહ્યું યુટ્યુબ ચેનલ ચલાવવા યુવા ખેલાડીને નિશાને ન બનાવવું. ભારત ડોનાલ્ડ ટ્રમ્પના દુશ્મન બ્રાઝિલને ઘાતક આકાશ મિસાઇલ સપ્લાય કરવાની તૈયારીમાં. હવે તાલિબાને તબાહી મચાવી તો લાચાર પાકિસ્તાને કહ્યું આ તંગદિલી પાછળ ભારતનો હાથ. નિવૃત્ત સૈનિકો માટે આવ્યા ગુડ ન્યૂઝ, શિક્ષણથી માંડીને લગ્ન સુધી સરકાર કરશે બમણી આર્થિક સહાય.